હડો હડો જલ્દી હડો.
એટલે આપણે ગામમાં જવાનું તો હેતરમ તો વળી જાય.
એટલે આ ગમો નહીં જવાનું, આપણે નાવા જવાનું યાર.
ઈ જો સ્વિમિંગ પુલ હતી નાવા જવાનું હોય.
સ્વિમિંગ પુલ હું હવારોમાં યાર હેતર નતું જે મારા કાકા અરે તે હું ખાલી વળતા જોઈને આવ્યો હું, પેલું ઈટવાળું નહીં કન જેવું પાણી ભર્યું ફૂટા, આમ નાવાની મજા આવી જાય યાર.
હા, શું કહી પાણી પડ્યું
તાણી એક નંબર મજા આવશે નાવાની.
એટલે એ ઈટવાળો જો તો યાર અમાર ખેતર હે યાર.
ઈટવાળા જોડે તમારા ખેતરે તેમાં અમે શું કરીએ?
યાર મારા કાકો એકણ જશે, તમે મારા વાદે તમને બેન મારશે યાર.
એટલે તાર કાકો કોઈ તાર હોર રાખી ના બે રહ્યા હોય કે મારો છોકરો ઈટવાળામાં આવશે.
આ તો ખેતરમાં આવ્યો હોય લે તો
ના આવ્યા હોય તો વરસાદના ઘેર બે રહ્યા છે.
હા યાર, ઈયન ખેતરમાં આવતા હતા આપણે નહીં ક્યારે જતા રહ્યા હોય યાર.
તરત ઘેર જતા રહ્યા.
તારે થોડું થોડું નહીં ઘેર લે
હા,
સારું હેડ તાન, થોડું થોડું નહીં હેડો.
લે જો પુડા કેવું ભરેલું હોય યાર. જો તાર જોજે પડી ના. પેલા એ યાર પગ લપટી ગયો લે.
એટલે યાર
કીધેલો જ છે યાર, આચવીને હેડ યાર.
એટલે શીખે ને પગ લપટી ગયો.
એટલે તારે અમે હળવા હળવા હેડીએ.
અરે હું તો કૂદકો મારો યાર.
જો ખાલી આ નજારો જોવો તમે, એક એક નંબર નહીં હોજો. તાણી ઊંધું જ નહીં લે. એટલે આ ઊંધું નહીં યાર. એ દોડતા નહીં હોય ને, જો ચોકડી વોકડી પી ગયા ને સુબાન ના તો સમજી લો જ્યાં આ વરસાદ ચાલુ થઈ ગયો ને યાર, ઠંડી ચાલે.
પણ બેટું હેતર બાજુ આવ્યો, કંકોડો વેણી જવા દે. આ બાજુ આવ્યો હું આવ્યો હું કંકોડો વેણીને જઈએ તો હોજી કંકોડાનું શાક તો ખાવા ચાલે ને. હું એ બટાકા ખાઈ ખાઈને ચોમાસાનો તો ગેસ થઈ જાય. બટાકા કેટલા ખાવાના? દાડો ઉપર હોજ પડે, ડોશી આખો દાડો બટાકા ભાડી છે, બટાકા રોજ રોજ કરા. ના ના, તાજું હોય તો ઘેર જઈએ, કંકોડો બંકોડો વેણી જઈએ એટલે કંકોડો ખાવા ચાલીએ. આ બાજુ તો બરાબર વેલા જ નહીં, હેતર બાજુ જવા દો, એમના વેલા હશે.
એટલે મજા આવે લે આ તો.
હું નતો કહેતો મજા આવે યાર.
એટલે અહીંયા તો મજા આવે યાર.
અને પેલી સાઈડ ના જતા હોય એમના ઊંધું હે તાણી
એવું વળે એટલે તો મજા આવે, ના પાડતો તો લે આ તો.
જો આમ તરવાનું હો.
હા હા, વરસાદે રહેતો નહીં મારો બેટો, એ કશું જડતું જ નહીં. વેણી વેણી થાચ્યો આમ તો. અરે ચિયો લે, ઓહો, ઓળખાતા નહીં. એમના જવા દે એટલે ઓળખા હે.
આવડે યાર.
ઓમ ઓમ લે ઓમ ઓમ.
ભાઈ મજા નહીં આવતી કોઈ? હું નતો કહેતો બધા મજા આવશે આમ. જાઓ મારું કયો. હા, એ એ તાર કાકો એટલે હમતું તે ઓ હમતું ના
એ હું કરો લે
દેખાતું નહીં નહીં. એ
લે ઈ ઈ તો નાવા આયા ઈ પેલી કુંડીઓની ખૈડો ગોતી લે.
સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ. તે અમન ખબર પડે કે આ સાઈડ થઈ છે, તમે હમણાં નહીં જઈએ.
લે મરી જા લે, અત્યારે તમારા બાપન જોખમી આલશો આયા હોતે.
તે અમે મરી જઈએ એમાં તમારું લેવા દેવા.
ઓહો, આ તો કે ઓમ જો કે ઓ હોય તો બતાવી એટલે મારા પેલા દોઢું બોલી.
પણ તમારા આખા ગામની પંચાયત, તમે તમારું કરો.
હાથ મારો હાથ તારા ડોહા જોડે પેલા પેલો ચિયો લે આ હો મથુરિયા વાળો લે તો
હાલ તમે ખેતરમાં જો
હાલે કેવું તારા ડોહા જોડે હોને.
એટલે તે યાત્રા તો આલી હેતરમાં યાર.
બિયા ના ખાવું.
હા, તમે તમારા હેતરમાં જવાનું કરો.
ના ના, હવે મારા હેઠળ નહીં જાવું, તારા ડોહા જોડે જાવ. ભલે
હવે આ બધા એવું નહીં, આખા ગામની પંચાયતે અમે આખા ગામની પંચાયત કરતા હોય.
જાય યાર, બોલાવડો દોઢે હાથ બોલે તમે આવો.
એ તું હંતાઈ રહેજો, બહાર નહીં નીકળતો. છોકરો ભાઈ ફાડી જાય ને તો મારે આવવા નહીં રી. ઉભો રહે, એને થોડા વળવા દે.
અલા રકીબ મારશી યાર, બારી જાય તો.
જ્યાં જ્યાં આવા વાંધો નહીં. પેલી સાઈડ જતા નહીં હેડો.
મારા બેટા કોઈ બહાર નીકળવા ગયેલા હોવામાં થઈ જાય જો કે અત્યારે તો ભલાઈનો કશું જમાનો જ નહીં. ના ના હોય સારું કરાવી લે. ડૂબો તમે ત્યાં ડૂબો, પણ ના ડૂબાતા આ તો ઘરના છોકરા કહેવાય, એટલે જીવ બાળવું પડે, એટલે એના ડોહાને હાલ લઈને આવવું પડશે. એને નહીં જો તમે તાર મારા ડોહા તો વળી આખો દાડો બોરે પડી ગયો હશે અને છોકરા પેલા માંડ્યા તે નાવા પહોંચ્યા તો ડૂબી જાય તો વારે શું કરશી લે. હા ના આટલું હોય રાખવું જ નહીં. ડોહો તો કટલું કેવું રાખે છે તો.
હા
એટલે મારે વરાતે પણ રહેતો નહીં.
હા, આ અંબાલા કેટલી આગળ આપ આપ કરી, વરસાદ મન થતો નહીં. અને આ તો આઠામાં એમાં બાપ બંડે નહીં વસૂડી એવું રમી બિચારી.
એટલે અંબાલાલનો નંબર તો ફોન ફોન કરો કે યાર.
એ મથુરજી
હું ઓહો ગોબરાજી
કઈ બાજુ હો?
એટલે આ બાજુ આવો.
આ બેઠા હોય
હા
એટલે આ વચ્ચે કોણ પેલા પડ્યા છે?
લ્યો આ તો ઓ તમે આ વળી આ ખાટલા ધાડી બે જ રહ્યા હોય એમ ને.
અમે તો વાત છીએ ને.
બીજું કરીએ તો મારું કહો
ના છોકરોની તો હો રાખો.
જમ.
ત્યાં ભલા માણસ પેલા નહીં આ ઈટવાળો એ નહીં પેલો ખૈણો ગોદાઈ આ ઈકા નાવા પડ્યા ઈ.
હા વો વો અલ્યા ના હોય હું ભલા આદમી.
ના હોય, છોકરો તો ઘેર હતો.
એટલે હું ક્યારે ભલા મળે હું હાલ ભાડી ના મારી વાસે.
તો અમારે એકલો હતા, તમારા હતા કોઈ છોકરા?
લે મારો છોકરો હોય મારી રજા સિવાય આવે જ નહીં ભલા મને.
અરે તમારો છોકરો રખડે છે આખો દાડો અંગાત પડતા નહીં લાવી
હા હંગા તન
પણ હું હાલ બે ભાડીને આવ્યો હું, વાસે મારી જોઈને આવ્યો હું. ચાલી હેડો ખોટા ડૂબી જાય.
હડો બીજું જોતા મારા ડૂબી જાય પાછા દોગામાંથી ચોમાસામાં એક તો.
લહણ. હા, વાત સાચી છે.
તાણે હેજી હેજી છોકરા ખોઈ બેસ્યો.
હાલો હડો.
ટાટા સોય જો કે હેડો જલ્દી મથુરજી જલ્દી.
આ હોટી બુટી લઈ જાય છે મને. આ બેટો ખેતરમાં ખાડા ડૂબી જાય તો
તારે અત્યારે હેજી હેજી ડોગમી આલી ભલા મને ખબર નહીં પડતી.
તાણે હેતર જવાનું કીધું, હેતર ચક્કર મારા જતો નહીં, ના જતો રે.
લે ગોબરાજી, ના મારો નતો મારો છોકરો.
હા એ ના આવે યાર, આવડું ચકલું આવે તમારું?
હા એ ગોબરાજી, હા વરસાદે લોહી પી ગયો મારા બેટો.
હા વરસાદ જ રાતો નહીં અત્યારે હેરાન કર્યા હું.
છોકરો લોહી પીવા આવેલો.
તમે તો હળા હળા હેડો. આ પેલા જુઓ, પેલા નહીં જુઓ, આ રહ્યા જુઓ તમારા છોકરા જુઓ.
તો અહીં ગોબરાજી બતાવી છે છોકરા મારા. ઓહ તારી આ પેલો કના વાળો, પેલા પેલો રે કનો હતા?
હા લે તારે મારા વાળો ચાલો હોય આયો લે.
તમે શું રાખો છો? તમારા વાળો જ બગડેલો છે તાર.
તો તો આજ તો ના મેળું જો એનો આવ્યો હોય તો.
હેલો વિટુજી પકડી ગયો, હું તો હેડી નહીં એક તો, પણ તમે આગળ થઈ ગયો જલ્દી હેડજો.
હાલો હડો.
લક્ષણ છે હોય તો.
હા, એકલો શીખણો.
હો હા ખરેખર જો હોય મારા વાળો તો મારી મારી તોડી નાખ.
હા
લે લે એ કોણ આવ્યું? લે આ તો મારો કાકો નહીં લે.
એ મારા કાકો આયા.
લે આ તો ગોબરો વાત ખરેખર યાર
એ મારા કાકો તો મોટો છોકરો લઈને મને પટાઈ નાખી આ તો.
મનતા ના મારી માર કાકો ઓછા હે કોઈ.
તો નહીં મારે.
એ નહીં મારું. એ બટા હોય, બટા હોય.
અમાય અમાય
અમે તો નહીં આવતા, તમે મારો
અમે નહીં આપેલા કાકા.
એટલે આપણે હું અંદર આવી તો જાય લે.
ત્યાં આવો ખબર ના હોય યાર મારે
એટલે ગોબરાજી હમણાં ઝેમડા પૂછી લેવાનું.
એ તાર કાકો એટલે જેમણ કઈ લે. એ મારું ના લે.
યાર છોકરો મને બાત નહીં આવ્યો.
લે કાઢો
મારતા નહીં.
કાકા, મારતા નહીં, મારતા નહીં.
તમે બહાર આવો ખાલી પેલા.
લે ઓન કાકો ત્યાં ખરેખર પેલા પેલી હલાળા નહીં કરતી ડોશીઓ
અને તમે હું કહેતો જ તો લ્યા.
બોલ
એવા હલાળા જઈને કર્યા છે હો તાર કાકા જોડે મારે વાળા નહીં નહીં.
મારા કાકો તો લાકડી લઈને આયા છે મોટી હાથ ગોઠવાળી.
આ તો તો કલેજો કઈ લે.
યાર કલેજો કરી કરી મારી યાર.
યાર હું નતો કહેતો કે મારા કાકો આપી એટલે.
તાર કાકો યાર ચાટિયા જેવા નીકળ્યા.
અરે તમને કીધું તું યાર, ખબર નહીં તમે યાર, કીધું તું ઈકણ મીએ.
હા લે યાર તું
મારી ના જાણે સારું.
જલ્દી આય.
અમાય મારા અમાય મારા કલેજા અમાય.
ના મારું હોય બટા.
તમે મારો તો યાર.
ના માનો, તારા કાકા પર વિશ્વાસ નહીં.
ના, એવો તો નહીં તમારા પર વિશ્વાસ તો.
હા હા, એટલે છોકરા માર બેટા વિશ્વાસ કરતા નહીં.
ના તો રઘુડા વાળો એક તો
તમે કહેતા એ નહીં, તમે કહો મારા છોકરાને હતા હતા કોણ હતા વચ્ચે વાળો કયો?
એ તો આવ્યો છે હવે ખેતરમાં આવ્યો છે ને, પછી એને બોલાયો છે.
એ છોકરા અમે
બતાવો બતાવો.
આ બધું
કઈ નહીં કાકા, પલળ્યા હતા. હળ આપણે સારા હડા જાન હતું આપણે.
હા
હા હા, એ
સર નથી હડા. કાકા વાગા,
હા તમે ખેતર ઓટો મારવા મિલ્યો તો અને આ શું કરી આ ડૂબી ગયો તો હમણાં.
કાકા વાગા, કાકા અમે એ બાજુ ના જાત.
એ ઊભો થા. હા,
કાકા વાગા.
એટલે
આ
તમારું
આ રઘુડા વાળા ના પડે લાગી, આ રઘુડા વાળા લાગ,
આ રઘુડા તારા છોકરો મેકી તારા છોકરો બગાડા હોય કે બધા
મી ઓછા બગાડ્યા એ વાત કરો.
તું જ લઈને આવ્યો છે એને. લો
હું લઈને આવ્યો તમારે.
દો દો દો.
વાઘ યાર.
આ રઘુવાળા મારા બેટા માનતો નહીં.
અરે આ છોકરા
કાકા અરે કે શિવ કાકા
અને તને ખેતર જવા નતું કીધું લે સરપરો કરવા જા.
જાય ના.
મારો તાર બે આ ડૂબી ગયો હોય તો ગણ.
મથુરબા ભલે હું થાપા.
આ ગોબરા વાળો હા બાર બાર
કાકા, હા હા, હું થાપા ઉભા મને ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી.
બાર લઈ લો, પેલા બાર લઈ લો.
આરો કાકા લઈને આવ્યો તો.
પેલા બાજુના ગામમાં પેલા છોકરા બે ડૂબીને મરી જાય ખબર ને તમને?
હું ના પાડતો તો તારી એને લાવજી, એના બદલાવ એ વાત કુવા
પણ તમારું લે ત્યાં માર કાકો મને નહીં બોલતા, તમે ના બોલો.
હા બેટા લાય એને વકલ લાજે એને તારી આવી પેલા.
કોઈ નહીં લે માર ખાતા.
પણ તમે ના બોલો, વાત કરો
તારો કાકો તો તને રમતો મિલેલો હલે, ખબર નહીં પડતી.
એ ગોબરા વગર પકડી લાજે એને બે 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 ફોટો છોડો
એ આ બાજુ
વાત કરો છો.
એને.
અટ્ટાની નંગ માર કાકાને કહી દે ખરેખર.
તારા કાકો મોટી તારની કડપી હે.
હા તારા કાકાને કહી દેજે, ગમે તે કહી દેજે.
હેડ આ બાજુ દો દો
આ
દો દો
વાઘા મત વાઘ.
દો દો દો. ના ડોહા ખબર પડે.
હવે હવે કદી આવા તલાવમાં નાવા આવશો કદી?
પણ આ તો તલાવ હોય યાર.
પણ આ ખાડો તારા બા અંદર ડૂબી જાય તો
એટલે હવે ખૈણો છી
ના ડૂબી જાય તો જોખમ નહીં આપી તું કોઈને.
તાર ડોહાન જવાબ ગુના છે પછી.
પણ
હે
આયો અરે હાથ ભાઈ નાખવું જ પડશે. તારા પડે પડ્યો ખા.
આ રઘુડા વાળો રે ને આપડે છોકરાને બગાડા ગોબરાજી.
તારા વાપર અમાર છોકરા હંગાતી ફરવાનું વાપરી લે.
તે હું કઈ એમ ઘેર બોલાય નહીં જાતો, એના માર જોડે આવી.
ઓ બાના કહે વાલે હેડ ઘેર હેડ ચપ્પલ પેલો.
હા રેડો હડો બહાર નીકળો, બહાર નીકળો હડો. હડો લે ઘેર ઘેર ઘેર
અને તમારી તો વાત ખાલી મારા કાકા ના બાદો.
એટલે જાણને હાલ બોલાય લે જાય તળાવ વચ્ચે રમાડું તો એના હાલત તો કે મારા હમ પડવાની વાત કરે. માર ખાધા મરી જાય કે નહીં હમણાં હાલ લે પકડ્યું.
બહાર નીકળો, ગારાથી બહાર નીકળજો. માર તો હેડાતું નહીં.
ઓય જાય ના ઓછો જા.
હા બેટા
તમારા છોકરાને પકડો કે મન ચો પકડવાના આવે?
તારા વા નહીં યાર, તમારા છોકરા શું તમ લાયો હોય?
હું નહીં લાયો, વાત કરો.
ઓ કાકા હારે લઈને આવ્યો.
એ ગોળા બાહુ બોણ કરીને અમે ગામમાં જવાનું બોણ કરીને લઈને આવ્યો.
જો આવડા લપીના પડી.
અરે નાવા
લે વાપર્યું.
ઓય તમે યાર હાવ પેલા હો યાર.
ગામમાં જવાનું એવું.
વેટાળો બે બે વેટાળો ખબર પડે.
હાલો હાલો હાલો.
હા હેડો
આવશો કદી તમે?
ઓય ઓય એને હાલો. એ જીવા
એને આપી
આ
કાકા આપણે નહીં.
તું
એટલે હા કેવો લાય તને?
કાકા વાગો.
વાર્તા નહીં કાકા.
હા બેટા, આવા તો તારે ડૂબી ગયા શું કરશે આપણે? પપ્પુ, અમે તો તમને પોણીથી બચાયા, પણ આપણા દર્શક દર્શક મિત્રોને બી કહી દો, તમે સંદેશો આપી દો,
હા, જય માતાજી મિત્રો. અત્યારે તમે જોયું કે વરસાદી વાતાવરણ છે, તો તમારે તમારા બાળકોનું ધ્યાન રાખવું, કારણ કે અત્યારે બાળકો કે તળાવ કે ખાડા ખાબોચિયા કે નહેરમાં ના નાહવા જતા રહે એનું ધ્યાન રાખવું, કારણ કે અત્યારે ડૂબવાના બનાવો બન બહુ બની રહ્યા છે.
ધ્યાન રાખવું.
જય માતાજી.
જય માતાજી.
આ મારું પાંચસો પાટણ, હા.